સુરતમાં એકસઠ વર્ષીય વૃદ્ધ બાઇક પર પૌત્ર સાથે ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે બેફામ કાર ચાલકે આ વૃદ્ધને અડફેટે લીધા હતા, જેમાં વૃદ્ધને ઈજાઓ પહોંચી હતી. સમગ્ર મામલે કાર ચાલકની પોલીસે ધરપકડ કરી છે. સુરતના મોટા વરાછા ખાતે આવેલ શાંતિનિકેતન ફ્લોરાના સામે કાર ચાલક ભાવેશ ચલોડિયાએ પૂરપાટ ઝડપે ગાડી દોડાવતા બાઇક પર પોતાના પૌત્ર સાથે જઈ રહેલા એકસઠ વર્ષીય વૃદ્ધ રસિકભાઈ ચોવટિયાને અડફેટે લીધા હતા. આ અકસ્માતની ઘટનામાં રસિકભાઈનો પૌત્ર બાઇક પરથી ફંગોળાઈ ગયો હતો, જ્યારે રસિકભાઈ થોડીક દૂર સુધી બાઇક સાથે જ ઢસડાયા હતા. આ અકસ્માત બાદ લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું અને કાર ચાલક ભાવેશ ચલોડિયાને ઘટના સ્થળે જ ઝડપી પાડ્યો હતો. હાજર લોકોએ ભાવેશ ચલોડિયાને ઘટના સ્થળે જ મેથી પાક ચખાડ્યો હતો અને પોલીસને ઘટનાની જાણ કરી હતી, જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચી ભાવેશ ચલોડિયાને કાર સાથે પોલીસ સ્ટેશન લઈ આવી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા રસિકભાઈને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. તેમના પુત્રએ જણાવ્યું હતું કે પિતા તેમના પૌત્ર સાથે તેમની દીકરીના ઘરે ગયા હતા અને ત્યાંથી પરત આવતી વખતે આ અકસ્માત સર્જાયો છે. હાલ ઉત્રાણ પોલીસે આરોપી કાર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.